જો અત્યારે સવારના વાગી ગયા છે 11 અને હું બજારમાંથી આવી ગયો. મમ્મી અહીંયા બેઠા છે. કા મમ્મી, કેવો વરસાદ?
આમ જો વરસાદ આવે અત્યારે.
વગર ચોમાસે.
હા, જાણે ચોમાસું આવી ગયું.
અને તમને લોકોને વરસાદ બતાવો એકવાર, જોઈજો હો.
કેટલો વરસાદ આવે. ધીમો થઈ ગયો.
આ ચોમાસું નથી હો, ઉનાળો છે. ટાણા ટાણા, જોઈ લો, વગર ચોમાસે વરસાદ. આમ જો, રોડ નથી દેખાતો, પાણી જ છે નકરું. આવો છે વરસાદ, જો જોરદાર.
આજે અમારો સુરેન્દ્રનગરમાં ફૂલ તડકો છે અને વરસાદ આવે. સમજો, જો કેવો વરસાદ આવે ફૂલ. 6 વાગ્યા છે, બધું પલળી ગયું, પગલું અને બધું. જો વરસાદ આવે છે ફૂલ. વાસટે એવી છે, બધે પાણી ભરાઈ ગયું છે અને છોકરા જો નાવા નીકળ્યા. આ વરસાદના માંદા પડે ને નહીં તો. તડકો છે ને વરસાદ આવે, બોલો, રૂડે છે એટલો. આમ પાછું છે વરસાદ જેવું, પણ આમ તો તડકો જ છે. પાણી ભરાઈ ગયું છે. જો અહીંયા બધી ગંબા થાય, સમજો એટલો વરસાદ આવે. શિયાળા ચોમાસું હોય ને એવું લાગે છે. ફૂલ વરસાદ છે, પાછો તડકો છે, નવાઈ ની વાત છે, તડકામાં વરસાદ આવે. જોઈ લો.
જો ત્યારે આજનો સુવિચાર છે, સંજોગોને આધીન નહીં પણ સંજોગોને તમારા આધીન બનાવો. અને ટૂચકો છે, સારા પાકા જાંબુને સૂકવી બારીક ખાંડી તેનું ચૂર્ણ પાણી સાથે લેવાથી ડાયાબિટીસ મટે છે. હે રીટા, આ ગુલાબ જાંબુ ન ખાવો તો ડાયાબિટીસ વધે નહીં? તે આમાં એમ લખ્યું કે સારા પાકા જાંબુને સૂકવી.
ઓલા જાંબુ, જાંબુડા,
ક્યાં? ઠીક હે, અરે રે,
જાંબુડા.
સાંજના વાગી ગયા છે 7:30માં, 7:30 મિનિટની વાત. જાંબુડા ઠીક, હું તો મેં તો જાંબુ કીધું, ડાયાબિટીસ ખાવાથી વધે નહીં ઓલું
જાંબુડાના કળિયાનો કંઈક નથી ઈ.
જાંબુડા. હે, તો હું તો ઘડીક તો વિચારમાં પડી ગયો. મેં કીધું ગુલાબ જાંબુ ખાય તો ડાયાબિટીસ વધે કીધું, આમાં કેમ એવું લખ્યું છે? અરે રે,
જાંબુડા ઝાડ આવે ને ઈ.
આવું છે અત્યારે. અને આ જોઈ લો ઢાંટણા. મમ્મી શું ચાલે છે?
ઘઉં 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 જો.
લો ઘઉં અહીંયા આવી ગયા છે અને મમ્મી ચાળે.
આ 6 મણ કર્યા પણ આટલું જ નીકળ્યું. 6 મણ મસ્ત વજનદાર જોરદાર.
મસ્ત ઘઉં નહીં?
6 મણ સાળી નાખ્યા આજના એક દિવસ.
એક દિવસમાં, પણ ધીરે ધીરે કરાય બધું ભાઈ.
11:30 બેઠી તો પાર આવે ને વરસાદ
એટલે હવે ક્યારે 11:30 ઊભા થાય છો? 11:30 બેઠા હતા.
11:30 બેઠી.
બોલો બીજું.
બસ હવે આટલા સાળી લઉં પછી નાહી ધોઈને જમી લઈ આરામ કરી.
છે.
2 મણ રહ્યા હોય કાલ એટલા કરીને એરંડું દઈને ઘર બેહી. વરસાદ આવે ને એટલે પાછું ઘઉં ધોવાઈ જાય એટલે.
રેટા જો ભીંડો સુધારે. રેટા શું ચાલે છે?
રસોઈની તૈયારી.
આખો ભીંડો કરવાનો?
ટિંડોરા છે જીગર.
ઢીંડોરા? એટલે હા, મેં કીધું ઓલો આખો ભીંડો કરવાનો શું? શું છે મેનુ?
મેનુ છે ટિંડોરાનું શાક, રોટલી, ખીચડી ને સેવ. સેવ બનાવે
બે શાક બનાવવાના સેવનું તે ને?
ઓલી મીઠી સેવ આવે.
ઠીક, મહેમાન આવી છે.
મન કે જાય છે મહેમાન આવે ઈ મેં હા.
તે અહીંયા તો ભાવાને કીધું, ભાવ દાંત કાઢો. ભાવાને કીધું સેવ લેવાનું છે, કઈ મેં મહેમાન આવી. ભાવ ઠેક ઠેકી દાંત કાઢતા. દુકાન આવ્યો ત્યાં એવું થયું. તે કઈ સેવ કરે, શાક નહીં? મેં ના, મહેમાન આવે. લાવું છે જગતમાં. હા, પણ કેવું શું એને કઈ સેવ કહેવાય?
મીઠી સેવ.
મને બીજું કઈ યાદ ન આવ્યું કે મહેમાન આવતા બનાવતા હોય ને મહેમાન આવે એ સેવ.
સેવનું પડીકું આપો એમ કેમ છે હાલે. પડીકું જાય.
ત્યાં ઓલા મનસુખભાઈ ને રહ્યા ને દર્શનમાં, અહીંયા જવું તારે એમને એમ કહે કે કઈ સેવ, એટલે હું કહું બોલી તો કે મહેમાન આવે તો કે હા.
જીગર.
આ ઓલું ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ થઈ ગયું. તો આમાં બધા બધા મેસેજ આવે છે. હું ઇન્સ્ટાની જોતી હતી ને, એમાં શાકભાજી લઈને રાખવું, કઠોળ લઈને રાખવું, તેલ,
પેટ્રોલ ડીઝલ વાહનમાં ફૂલ રાખવું.
બધું. આપણે તો કાંઈ નથી લીધું.
કાલે લઈ આવી.
અને ગુજરાતમાં કચ્છ બાજુ પાકિસ્તાનની સરહદ છે એટલે શક્યતા ખરી ગુજરાતમાં થવાની. કાલે અમે બહાર બેઠા હતા ને, તો માસીને મેં કીધું, માસી, ઠંડો પવન આવે, બહાર ઉતા હોય તો મેં કીધું મજા આવે. માસી કે ના ના, એ કે આવડા બોમ્બ નાખે, આવડા બોમ્બ નાખે તો શું કરવું? તો મેં કીધું એવડા બોમ્બ નાખે તો અહીંયા નાખે તો બધી આખી સોસાયટી એટલા મને એટલા અસર.
અસર થાય, હા. આપણે હોતા બેઠા અહીંયા જ ન નાખે, એ તો બધે અસર થાય.
મેં કીધું આખી સોસાયટી ઉપર એટલે બોમ્બ નાખે તો હું તો અહીંયા થોડી અસર થાય. તો માસી બધા ગોટો વળી ગયા દાંત કાઢીને બોમ્બનું કીધું.
સારું તારે, ચાલો બધાય.
અત્યારે આપણે જ્યાં બેવી જ્યાં જાવી ને ત્યાં બધી યુદ્ધની જ વાતો ચાલુ છે.
તો થયું છે એવું બધું એટલે.
આમ ને તેમ ને એમ બધું. તો જો ઘઉં સાફ થઈ ગયા છે અને અહીંયા એરંડિયાનું કામ ચાલુ છે. એરંડિયું દે છે ઘઉંને. 8 મણ ઘઉં મમ્મી એકલાય સાફ કર્યા ને એરંડિયું દે છે અને અહીંયા જીગર વેલણું લઈને ઊભા છે.
Stand up, sit down.
Mummy એરંડિયું દે ને એ ઘઉં જીગર ઉપાડીને પેટીમાં નાખે છે, એટલે જીગર વેલણું લઈને ઊભા છે.
રીટા નાખે છે અને હું ઓલું કાગળ પાડ્યું છે ને, એટલે હાથ તો અહીંયા પહોંચાય નહીં, એટલે વેલણું હાથમાં હતું તો આમ પછી આમ જાય રીતે આમ પ્રેક્ટિકલ દેખાડો. અહીંયા કાગળિયું આમ નમી જાય ને આમ આમ થઈ જાય, એટલે હું પછી આમ પકડી રાખું એટલે રીટા નાખી દે. એના માટે મેં વેલણું હાથમાં લીધું.
એટલે ઘઉંની વેળ થઈ જાય ને કા?
આ બધા એમાં હમાઈ જાય છે, બધા હમાઈ જાય છે આમાં.
હજી ઓલાય નાખવાના, જૂના છે ને.
8 મણ છે એટલે હમાઈ જશે.
આ જો જૂના એટલા બે ડબ્બા ભર્યા, આ બે કોથળીયું, એટલે જૂના છે.
એટલે ઘઉંનો સ્ટોક તો કરી લીધો છે. યુદ્ધ થાય, યુદ્ધ ચાલુ થઈ ગયું છે એટલે કા.